મહીસાગર જિલ્લાની કરીએ તો ત્યાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પરીક્ષા પે ચર્ચા-2025 અંતર્ગત મહીસાગર જિલ્લાના સંતરામપુરની શ્રી મુરલીધર વિદ્યાલય ખાતે આ કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે અર્થસભર સંવાદ સાધ્યો હતો. તેમણે વિદ્યાર્થીઓને તણાવમુક્ત રહીને અને પરીક્ષાનો ડર છોડીને પરીક્ષા આપવા અનુરોધ કર્યો હતો. ઉપરાંત શ્રી મુરલીધર વિદ્યાલયની ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ડામોર હર્ષિકાની દિલ્હી ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં પસંદગી થઈ હતી, જે માટે શિક્ષણમંત્રીના હસ્તે વિદ્યાર્થીનીને સન્માનિત કરવામાં આવી હતી.
વિદ્યાર્થીઓની જે મૂંઝવણ છે, એમની ચિંતા છે, એમાંથી મુક્તિ આપવાનું કામ કરે છે. અને એનો આજે આ કાર્યક્રમ હતો, એમાં અમારા મહીસાગર જિલ્લાના અમારી મુરલીધર સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે અમે પણ જોડાયા છે. અમારા ટ્રસ્ટના વડીલ શ્રી જેબી પટેલ સાહેબ અને ડીઓ અને પૂરી અમારી ટીમ, જે વિદ્યાર્થીઓ સાથે અમે આ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ માણ્યો. સાથે સાથે ગુજરાતના આપણે ધોરણ 10 અને 12ના 14 લાખ વિદ્યાર્થીઓએ જે એક્ઝામ આપવાના છે, એમને પણ હું ઢેર સારી શુભકામના પાઠવું છું.
હું પરીક્ષા પર ચર્ચા કાર્યક્રમમાં દિલ્હી ખાતે ગઈ હતી. ત્યાં અમે મોદી સર જોડે મળ્યા હતા. ત્યાં અમે મોદી સરને બહુ બધા પ્રશ્નો પૂછ્યા હતા, તેમને અમારા જવાબ આપ્યા હતા અને અમને બહુ સારું માર્ગદર્શન આપ્યું હતું.